JAY BHADERVIR OFFICIAL.
ભાઈ ભરતજી,
હા મગાભાઈ, હા બોલો બોલો.
કેવું ચાલે છે આપડે? તમે જ્યાં તા આપડે અમેરિકા કેવું
એટલે આપડા તો અમેરિકામાં તો વાત જ ના થાય યાર, ઓમ જાહો જલાલી શકે ઓમ
આમ કમાવાની મજા આવે એવું છે કે
કમાવાની જોરદાર યાર,
તને કોઈ દુઃખ તો નહીં પડતું કે
કમાવાની આવડત જોવા છું, કમાવાની આવડત છે ને તો આપણે બધું કરી શકીએ.
એવું છે એમ કે? અમેરિકા તો યાર આખા વિશ્વમાં યાર અમેરિકાનું નામ વખણાય એટલે તો તને ખબર છે.
અરે જબરજસ્ત. એટલે કે આ તું વતા વતા કે હેડ આપણા હેતીમાં સમ છે બધું.
તને હું જોઈને જો આપણા હેતીમાં ખરું ને આ ડેમ આવે છે એટલે બધું ડૂબી જાય છે.
હું તો હવે હા ડૂબી જાય એટલે જમીન જેટલી ઉગાડી થઈ એ કહું છું હું તને.
તું આમાં તું અહીં આવજે.
આ મગ ના છે પાછા
એ મગ તો આપણા છે, તું પૈસા નતા મોકલાવી, બિયારણ એ મોકલાવ્યું તે બિયારણ છે.
આપણા છે કે બરોબર છે.
શેમ છે, સારું છે કે હારા છે કોમાં?
ઓમ તો હારા થ અને પેલા મેઠિયા ને આપડા
એ તો હું બતાવું તને. આ તો જો કે ઝાર વાય છે, એને ઝાર વાય છે,
ના ઝાડ વાય છે તો આમ તો હારું છે, એક નંબર છે ને, આખો હેડો હેડ હારી છે ઓમ તો.
ઝાર હારી છે કે? પણ આવું પથરાળી જમીન છે ને તોય પણ આપણે એવું પાકા છે. તું જોવું તો,
એટલે આ પાકવામાં તો ડેમમાં કેવું જ ના પડે, જમીન ઉગાડ થઈ કેટલા તો આપડે.
તું જોવું તો મારી માની શોગન, તું જોવું તો ભરત, આ હોય તો પથરા દૂધ જેવા પાણી ભરાઈ ભરાઈ એવા પથરા તૈયાર કરે.
અલ્યા પથરોમાં તો પણ એવું થાય ને એવું સોય થતું નહીં.
એને હું તે દાડા નાખી દઉં, મૂકું તો રસ્તો છે આખા ગોમથાળાનો, તું હોય પાઇપ નહીં મેલ, ત્યાં પાઇપ મેલી તું જોજે આ શું કરીને મેલી.
અલ્યા ના મેલાય યાર, આ બધું તો ના ચાલે.
આમાં ડેમ કોઈને ઉધાળ રાખ્યો હોય, આ બધું પાણી યાર, આ રસ્તો વસ્તો તોડાય ના તોડાય?
ના તોડા ના તોડા, કોઈનું કોઈનું ખરાબ ના કરાય યાર.
લે ઓમાય મગ જોઈએ, ઓમાય જોજે.
મગમાં તો કોઈ વધુ આવે નહીં, પણ એક ફળ પાય એક બીજી પોની તો પાકી ગયા.
જો આ તો તાર આ તો પહેલી જ પોણ પાઈ છે હજી.
પેલી જ પાઈ છે ને તોય જોજે જોજે આ કેટલા આવી ગયા છે.
ઓહો સેમ સેમ મગ હારા છે કે ભેગો ભેગો આવી છે કે?
હારા છે હારા છે.
અમે તૈયાર છીએ, ફૂલ બોલ આવ્યો છે, આવ્યો છે કે?
તો અમે તૈયાર છે, ફૂલ બુલ આવ્યો છે, આવ્યો છે આવ્યો છે.
અને આ બિયારણ ખરું ને તમારે અમેરિકાનું ખરું કે, એટલે વિકાસ સારો કરે છે.
ઓવર
અને હોભળ કે હારું કઠોરી સારું ના કોઈ,
હા કઠોળ કઠોળ એકદમ સારું યાર.
તું હેલ્પર જઈ કે તો હાલું કિલો કિલો તો બધું બિયારણ મોકલ મસ્ત.
હા મસ્ત. તું શું હું મોકલું છું બોલ.
જો એક તો ગવાર આપણા લોબી હેગાડ પેલી તો નહીં દોઢ આઠની કેતો હેગ આવે છે, એ પેલા લોબા સોળા થઈ છે.
ઓ આવડી લોબા સોળા પેલા શિયા આવે છે, જોધપુરી કે શિયા આવે છે એર્યા સોળા
ઓ જોધપુરી નહીં, પેલા કયા કોળા કે હવે મને કોઈ ખબર નહીં, એ સોળા કે.
અને પેલી મરચી મરચું આવે ખબર છે કે મરચી આવલી આવે અને મરચી પેલા આવલા લોબા થઈ છે
હા મરચી મોકલે, મરચી. હા મરચો એ નહીં મંગાવવા પડે, એક ભોટવા મરચો પેલો ગોળા આવું છે બધા વપરાય, શીખો નહીં એ બધું બિયારણ તું.
ગોળ તીખો ને બધા શાક શાક થાય બધું થાય એનું.
હા એ બધું બિયારણ મોકલ અને તું હેતી જોઈ લે. જો તું પૈસા મોકલાવું છે,
અને ડેમમાં પાણી તો ઘણું ખાલે થઈ ગયું યાર. ના
પાણી તો યાર ખાલી થઈ ગયું તો એમાં તો આવા આવ્યું છે, આટલા પાણી ભરેલું હતું તું જોવું તો.
હારી છે હેતીમાં તો કશું જોવું ના પડે હો.
સારું છે કે કાઠું પડે ભાઈ, હોબળું છે.
સારું છે ને. એટલે કાઠું તો પડે યાર, ધંધો કરીએ તો લીએ કે હું લીએ આપણે મોથી.
એ પથરા ખરા કે એટલે પાવડો નહીં વળાતો મારા તો તું જોઉં તો થાકી જઉં છું યાર. કે
એક બે યાર મજૂર કરી લેતો હોય તો ભાઈ છે.
જો ખાવાનું તો હું ઘરનું પૂરું કરું છું અને પૈસામાં તો તું જોવું નહીં પડતું.
હા, કદી ના જોવું પડે પૈસામાં.
કારણ મને તો તું હોબળે છે, મને અમેરિકા એક ફરત તું લઈ જઈશ, મારે જોવું છે અમેરિકાના નામ સાંભળી આપણે તો મારા લોકો વાતો કરે છે ને.
તું ફોન કરે, હું ગૂગલ પે કરી નાખું. લઈ જાઉં, અલખર જાઉં એટલે તને લઈ જાઉં.
હાલ આ પેલો ગૂગલ ને મોબાઈલમાં બધો જોવું છે કે યુટ્યુબ ને બધા મને સારું ગમે છે.
અલ્યા હું પણ હા ખા, આ મહિનો હું હોય રોકાવાનો છું.
ઓહો
આપણા આ મહિનો આપણા બેન ભેગું જ રહેવાનું, હાલે હેતી જ કરવાની.
ઓહો, આપડે પેલા ભાઈના લગ્ન કરવાના છે કે એટલે તને બોલાયો છે.
ઓ એટલે છે ભાઈ ના ના એ
ખબર નહીં તને? કાલ તો સોલ્લો આવે છે એનો.
ચોલ્લો આવે છે.
તાણ
હું એ કાલે જ આવ્યો છું એટલે મને આ બધી આ બધું જોણ કરી એટલે ખબર પડે. ઓમ તો શું પડે.
એટલા બાણ બાણ ફાળવાના છે કે ને, એટલે મુકો આજે એની ખેતી બતાવી આવું પછી
ઓ લે ભાઈ, એ ભાઈ ચોકન જોશે તે.
ભાઈને ભેગો થતા એ હટજે ઝારમો કોકણ છે. એને હવારોનો કાઢ્યો છે.
હા
એને મેઠાને તો કીધું તું ભાઈ ભાભીને બે શું કરો છો, મજી ખાતું નહીં.
ના ના, પણ આમ રેતીમાં મેઠિયા ને કેવું ના પડે પાછો આપણો ભાઈ કઈ એ પાછો.
ઓમ જો તો આપડે સારું છે,
હારું યાર, બધી રીતે હારું.
પણ જો
આપડે તો કે ડેમ નું પાણી ઉઘાલી જમીન થઈ નહીં કે આપડો ધંધો શરૂ થયો નહીં.
એ તો તને ખબર નહીં પડતી. ઓ ઉગાડી થાય તો પણ સોમાં આમ તો ભરી હતી તો આમાં આ વાયા છે ખાવું નક્કી છે.
એ તો હું નક્કી
ભરાયું ને તો જ્યુ, એ તો જ્યુ.
એ તો એ તાણ
આ તો આવવાના હા પડે છે.
પળ કઈ વખત પાણી આવી ગયું તો પછી આપણે શું કરી શકવાના છે કે
પેલો ધરોઈ ડેમમાં 622 ની સપાટી તો અડધો તો પાણી છોડતો નહીં તે હોય તો ડૂબી જાય છે.
ડૂબી જાય એટલે તો હોમાં હેળા પોકે છે પાછું છે ઓમ.
જો આ ઝાર જો પાકી તો પાકી અને ના પાકા તો કરવું હું કે.
પાકી ના, પણ શું કરવાનું આપડે લેવી જ.
અરે ભાઈ મેઠા
લે મેઠિયા કે બાત છે.
સો પહેરી ગયો છે, લેટજે ફિલ્મ જતા આઈએ.
અરે ડોશી, મારું હાડું હારી ઝાડ મોટી થઈ છે ને હારી એના લારો લાર કરી દે શું છે એની ઝાડ? આપણો તો હારી ઝાડ.
પણ હું તો કેળા પોણીમાં વાળતો જ તો એ પાછો થાય.
અરે આખી રાત તો આખા ડેમનું પાણી તો હું વાળું છું.
આ શેટલો પોણી છે ડેમમાં, પણ પોણી તો વાળતો જ નહીં.
રાત દાડો પાણી હું વાળું છું, આખા ડેમનું પાણી હું વાળું છું, તોય મારું હાડું મારો તો આ ઝાડ જેનું જેનું રહી ગયું. શિકાર શું કરવું પડે કોઈ ખબર નહીં પડતી.
તને ઘેરથી કાઢો તો પોણી વાળો હોય ઊંઘી રહ્યો છે આખો દાડો બસ.
હા, તને તો ઊંઘી રાતો જ પાડું છું હું.
તારા મસાલા મોઢામાં કોઈ ભરવા છે તાર તો.
કે ખાવ તો ખરો કે આખો આખી આ જોવું છે કેટલું વાયુ છે આ ડેમને ચાલી ચાલી રાત દાડો મજૂરી કરું છું. તને આમ શરમ આવે છે કે નહીં આવજે?
અને શિયા કે કોક બોલે છે, કોણ બોલે છે તારા પેલા તમાર તો ગોઠિયા આવી ગયા.
કોણ બોલો છો અત્યારે તો કોમના ટાઈમે કોણ બોલો છો? હા બસ ઓછું બોલ, ઓછું બોલ, પેલા આવું છું.
હવ
ઓછું બોલ, ઓછું બોલ.
મેઠિયો સો બોલતો નહીં.
હા ખબર નહીં કરે
એ જોઈને આવજે કે પાછો હેઠા પાછા ખરાબ આવું હોય તો.
આ ડેમ ને કેળે જો હેઠા ખરાબ આવે જોઈને આવજો પાછા.
એવું છે?
ઓ વાહ,
આ કેવું છે મગાભાઈ?
આમ કરજે.
હા,
જોજો પાછા, કોઈ તો રાત દાડો માણસ ફરવા વાળા છે.
અરે આ તો નદીનું ખરું ને એ પ્રકારનું જીવડું આવે
ઓવ જીવડું આવે એટલે શું થાય ઓને?
એટલે ખરું ને પાણીમાં રારીએ આ હુકાઈ જાય કે એટલે વાગ તો વગાડજે.
ઓવ એટલે ઓને કે મને જોવા લે વાગે છે, વાગે
ઓહો, આયરા તો નવા આયા છે કહું.
વાગે છે કે વાગે?
વાગે છે, આ તો જબ્બર વાગે હો
એ મગાભાઈ,
આ તો વસ્તુ અરે તને ખબર નહીં
આયરા તો નવા આયા છે કઈ ભાઈ.
ભાઈ.
અમેરિકા છે આવ્યો છે,
ઓહો,
અમેરિકા તો અમેરિકા હું આવ્યો છું.
હું વાત કરું છે.
આ બધું મૂકી આમ લગન લીધો છું આ ભાઈને એટલે આવ્યો.
જેણો ના ગયો તો એટલે બોલાયો છે. અમે તું આય
હું તો તને શાનું પાડ્યું? હરે તું તો આવડું હતું તાનું, હું તો તને તો પાડ્યું છે.
એ હું ત્યાં ના આવી ગયો છું
જો કે તારે તાર દાઢીના બાલ, ઓહો, મારા હાથ તાર તો શરીર જ આખું ફરી ગયું છે ને
તાને. આ આમ તમે પહેણી ગયા તો આ મગાભાઈ ને હું તો બોલાય જ ના.
તાણે.
મારા
આ
અરે ભાઈ પડે
હારું.
મેઠાન પહેને નાખ્યો તો
કોને બોલાવતો તો 2-3 લાખ રૂપિયા તાણા આવ્યો આવી રહ્યો, એટલો ખર્ચો કરાય કઉ છું.
પણ એટલા બધા લોબેન જ ના મોકલ્યો
મગાભાઈ,
હા
તો પેલથી.
આ તમારા ભાઈને કોઈ હેક આવજે તો કોઈ પાવો પોણી પોણી વાળા,
પણ ભાભી તમે પહેણ્યો પણ મને બોલાય જ ના ને.
હું કીધું?
આ પોણી વાળા જો કે સાટો જંગેનો છે.
અરે બાપ રે,
આને મોટી ના જંગે
અરે હારું, મારા આવું શેમ થયું છે એમ કે છે. પેલા આ મોટી રહી જશે ને આ એની રહી જશે.
એમ નહીં, આ હું આઈશ તું એ
આ સાસો ને આ સાસો
તને આ સમ 1.5 ફૂટ્યો છે વેત જેવડો.
હારું. એ હું એમ જ પૂછું છું કે આમાં હું ઠાર્યું ઠાર્યું પડી ગયું કે કોઈ પડી ગયું છે?
આ ઘેરો તો છે ને,
ઓમાં હું ડોળ પડે તો ડોળ
આમાં ડોળ પડ્યો કશું કરવું પડ્યું આમાં?
આ સામા ઘેરો, આ ઘેરો તો બા ઘેરથી આવે છે, ઊંઘી રહ્યો છે.
અરે આ રાત દાડો હોય ડેમમાં નહીં રહેતો, આનું શું ખબર પડે એમ કે છે.
તો હવે
મારું મગજ જવાનું તો પાછી હમણાં
ભાઈ વાપરજે, તો મને ઘેર ખબર પડે છે આ ઝાડ શેવડી કરી છે.
હું ખબર બરાબર મને
આ તો શેવડી લેટ વાય છે.
અરે બે જ દાડા બસ, બે જ દાડા,
વાત કર, હું
હા
બે જ દાડા.
ખાતરના પૈસા આપું છું કે એટલા મસાલા ખાઈ જશે ઘેરો તો.
અરે ના ખબર, રાત દાડો આખા ડેમનું પાણી વાળું. તું જોજે મારો પટ્ટો જોજે ખાલી. હા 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 હા, મારી માની યોગન, મારો પટ્ટો તો જો તું.
મને શું ખબર નહીં,
મેઠાનો પટ્ટો એક.
એની વેત ભરી સાર છે.
અરે વેજ ભર્યું, તારું વેજ ભર્યું, તું જોજે વેજ ભર્યું છે
પણ તમારો વેત જેવડો જીવડો કરો હાકુ હાકુ.
તાને થોડું તો તમે આમ આ તો બસ આખો દાડો મને બોલ બોલ બોલ,
આ તો બોલો બોલો કે તો ઘેરો ઓછો નહીં આવતો.
એ ભાઈ એ હોભળો કે એક એક બોલો કે મને ખબર પડે.
રોટલો આખો દાડો ખવડાવતી નહીં આ તો.
તમે તો ગુસુલ પુસુલ કરો છો, કઈ ખબર જ નહીં પડતી.
એ ભાઈ હોભળો, ક્યાં હોભળો હોભળો, અમે ભાઈને લઈને આવ્યો છું અમેરિકાથી જોવા આવ્યા હતા. હું તો હેડજે તું બિયારણ મોકલ્યું કે મગ બતાવું, એટલે બાજુમાં તારું હેતર હતું ભાઈનું.
હા,
મેં કહું એની ઝાર છે તું જો, એટલે કે મારા ભેગું થયું મેઠા પાણી ભાઈને તો હું હેડ તને બતાવું.
ઓવા છોકરો કે આવ્યો છે કેટલા વર્ષે, હજી બોલો ફળવા રહી છે આખો દાડો.
ખબર પડતી નહીં યાર, તમે તો બે જણા આવું ને આવું કરો છો યાર.
હમું તો બસ.
પછી હું
અરે આખો દાડો આ જ કર કર કરે છો, આનાથી તો કંટાળ્યો એના કરતી જો લઈ જજે છૂટું
મગાભાઈ મારે તો જો
અને શું છે તમારો છોકરો બાયરું બે?
છોકરો. અરે માર તો છોકરો એ હાળો શાપ રખડેલ થઈ ગયો છે. આ ભાઈ કે લઈ જાજે નહીં આવે એની રાત
ઓના જેવો છે છોકરો.
અરે ભાઈ મને ધક્કો મેલું છે.
તો જરે.
હું આડો ફાળો છું ગમબો, હું આડો ફાળો છું આખો દાડો.
તમારો છે
મારે કે
આપણો તારો ભત્રીજો.
એટલે બત્રી.
હા
પણ મન તો પહેણાવા છો તો બોલાવતા જ નહીં તો આ બધું કંકુતરી
તો આ
ને મને શાપ બગાડી નાખ્યો છે, મને શાપ બગાડી નાખ્યો છે.
આ બાપા
તો કે બસ લાયો છું મને આખો દાડો છે, આખો દાડો લઈને ફર ફર કરે છે આખો દાડો, એક મિનિટે કોમમાં નહીં આવતી.
એ બાપા માર બૈરા માર બૈરા બાપા મારે કે માર ડેમો આ
આટો
હોભળો ભાઈ, હોભળો હોભળો
જોવા છે.
ડેમો એને તો ડેમો હમણાં કેવું ગોજે તો ઉરાવજે ડેમો.
હોભળજે મેઠા ભાઈ, હોભળ. અને તારા બાપાએ કેટલો ખર્ચો કર્યો છે એના?
હા, માર બાપુ ખર્ચો કરે, હું નતો રહેતો અમેરિકા, પૈસા લાવ્યો તો કોઈ
અરે તું શી અમેરિકા ડોલર કમાવજો છે?
ચોકન ગયો છે પૂછજે,
તો જો તો બાપુ માર બાપુ જુઠ્ઠો છે.
હે
શું ગયો છો?
આ તો છે ને અમેરિકામાં રહી અરે નવા નવા કપડા પહેરાવે છે તો ખાલી ભાઈ.
તાણ અમેરિકાથી તો હું આવ્યો છું ને.
અમેરિકા થી તો આવ્યો છો. જોવો જોવો ખાલે જોવો, આમ જોવો.
જો ખાલી.
આ હા મન
આ જો
હા કાકા,
તો હાલું જોવા નહીં, હાલું મન તો પેટવા નહીં આવડતું.
ઓળખે છે મને,
કાકો તો ફોને આરો લે કાકા,
આવ્યો અમેરિકા થી જોવો.
માર કાકો છે.
વહુ નેસો નમો તમારો આ તો મોટો ભાઈ છે.
પણ તાર બાપાએ મને તારા લગ્નમાં બોલાવ્યો ના.
આ માર બાપુ જ નહીં બોલાવતો, ઊંધો ઊંધા ડખા કરે.
એ ના લગ્નમાં હું નતો.
અરે પણ મારા કડી રહ્યા તાને કા આ લઈને લાયા છે બુલેટ કે બસ ઓમ જઈ છે ને ઓમ જઈ છે ને ઓમ જઈ છે. તને તારા આ કોણ કરે છે?
લે તમે આ કોમ કરો, અમે મગન બે ઓટો મારી.
તને
એ લોહા બધા ના બોલતા કમને બેલેલા
લે મગ લે.
તને
એ મમ્મી,
એ
એ મમ્મી, હું ના બોલાય પાછું.
મુકને
હા એ
ઓહો તો ઓન લાય છે, મેં ઓન લાય છે, ઓન લાય છે કે બોલું છે આયરો.
અરે ભાઈ,
હા
મમ્મી હું તો
અરે ભાઈ
હા
આ મારે પથરું પાક્યું છે, આઠ પથરું પાક્યું છે, આઠ પથરું પાક્યું છે, મારા તો આઠ પથરું પાક્યું છે.
ભરત,
કે
ઓવન તો અમુ શું કેવું હમણાં આ મોને તમને
આ ખરું ને
ઓહો
છૂટું કઈ નાખો.
એ મમ્મી સાલ લીધી તું?
રોજના ઝઘડા હોવાને જતા નહીં.
વળગાડો કે દાંતોડ મહિના અરે સાલ વળગાડો.
આ આવા ઝઘડા તો રોજ ના હારા કે.
આ તને અમેરિકા થી તને જોવા બોલાયો છું તો એ જોજે એના ડફણો ગાલીને
દાચોડું તો મમ્મી
પણ
બેહ્યો.
દાચોડું.
આ જો કા મુ કદી ના એના ખેતરમાં પગ લીધો તોય એના ઝઘડા શરૂ શરૂ રહી છે આખો દાડો.
અરે આ ભાઈ હેડ હેડ ગરમ.
શું કરવાનું કે તને બતાવવા આ જો ઉલાળો કરીને નાઠો,
આ જો આને આઠો એ જો કોઈ કેળવા આવે
એ હો ભરી હેડ આપણે.
આવાના મોઢો ના લગાય.
ના લગાય યાર, આપણો હોમો ઉપર ઉપર ઝઘડો થાય.
આ થોડું આવ્યું છે તોય કૂદે છે જોજે.
અને આ જો કે પેલું હું કોક કૂતરું હપડ એમને કૂદકા મારી જાતો તાણ કૂદ આ તો આ હું ભેગા ભેગા થવા આયા તારા તો ઉડકું કર્યા જેવો કૂદ કૂદ કર્યું.
તાણ તું કહેતો તો મારે કઈ ભેગું થવું છે ભાઈ ને. તાણ એ હોભળજે, મેઠો ભાઈ ઈયોન ઘેરથી એવો અને પેલો છોકરો ને છોકરા ઘેરથી એ બધા ભેગો થયો છે.
હા એ બધા મળી મળીને હરખો છે કે એ ઓજ દેખી એક જેવો
અને વાત લઈ છે પેલી કે તું કોમ કર, પેલી કે હું કોમ કરું, એટલે પેલો સવારે બે નીકળી જાય છે આખો દાડો ઓટોમાં.
કોઈને કીધું કરી જ નહીં ને.
અને પેલો ધણી ધણિયાણો બે આ જોજે ઝારના બોનું કાઢીને લડવાનો છે.
લડણ વેચ જેવલી જાલ સારી
આમાં હાહુ એ વેચ જેવડી છે ને પેલી હા હવે ઉનો આવડો મોટો ચીપડો છે સો પોકાય.
સોચી ના જ પોકાય, કદી ના પોકાય. આવું આવું કર્યું તો
પેલું ગીત હમણાં નહીં આવ્યું, વેત જેવડી વહુ ને મને નહીં આવડતું.
ગાજે કેવું આવ્યું છે મને તો મને સોચે હાલ તો હું તો બેન હતું.
ઓ તું અમેરિકા. આ તો હું કોને ઉડતા સમાચાર હોભળ્યા હતા.
માં તો પેલો શું પેલા હિન્દી ગીત વાગ્યું એટલે તો ખબર જ ના આવી.
એ લેટ જે થોડો આ નજારો બતાવ તને જોવો તો.
લે વતાય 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 કે યાર, ઘણા દાડે આવ્યો છે તે જોઈ લઉં બધું. પાછું હું તો નાહી ગયો તો ચાલ ના આવ્યો.
ઘેરે તું જોવું તો એ હોભળ્યું છે?
હા,
ઘેરે આવો કંટાળો. અને હોભળે
અને પેલો હમણાં ખેમાળામાં ધડો દેખાય છે કે?
ઓય તો ધરો દેખાય છે, શેઠ હુજી બજી ધરો છે.
અને પેલા ગેટ કેટલા છે તે?
ગેટ આઈ દેખાય ને હોમાં તું જોક શેઠ ગેટ તો સી.
એ દેખાઈએ હોમાં.
અને હોભળે અરે હેતર પાછું ખરું ને આપણું જ છે પાછું, પણ આમ થોડું ઉગાડું થાય કે.
હા, ઓવા ઓવા, ઓમાં કોક વાઈ નાખજે પાછું હારું.
અરે જબ્બર ઓમાં હું આવું તું કે છે બાજરું તો નહીં યાર, ડૂબી જાય તો ફટ લઈને પાકાય.
બાજરો વાય કે બાજરો?
આ તો પાણી ફૂંકાય ને તો મકાઈ વાઈ નાખ.
તાર હું વાય? એ હારું કે હવથી હારું કે.
સૌથી સારું કે સારું કે
ઓવા, હવથી હારું યાર. દોણાના દોણા અસલ થઈને મકઈના રોટલા એટલે તો મજા આવી જાય ખાવાની.
તને આ તો પાણી નજીક છે તોય ફેટ પડી દઈશ લાવશે કે.
મશીન અને પોણી છે ને જ લાવતા ને તું?
પાણી તો મોટર પેલા આપણા આગા કુવો છે અને હવે તો મશીન મેલ્યું છે.
મશીન ડીઝલના પેટ્રોલના
ડીઝલ તો તારા અમેરિકામાં શું ભાવ છે?
મારે તો ભાવ તો પૂછાય જ નહીં, તો બહુ મોંઘું.
એવું છે? ઓય 100 રૂપિયે મળે સારું.
એમ તો સારું સારું.
તે તું લાઈને જોઉં તો 10 દાડે પાઈ નાખું છું, પણ જો અઠવાડિયું પણ ઝાર જો હેનાય છે શોર્ટ એને ઝાર એની હેનાય છે ને આપણા મગજ હેનાય છે ના હેનાય.
ના, સોટ તો નહીં હેના, કશું હે ના તું તો નહીં. ઓ મત એક પર પોણી વાળા એટલે તો મહિના પીવા આવે.
પણ અને એક શિયાળો સમ પડી મેલ્યો છે એમ કહું છું, આ જાણો સમ છે મને.
એ સમ વેચ જેવડો જ રહ્યો કે
પણ પેલો બે રહ્યો ને ફૂસી ફૂસીને વાઈ ગયો.
તાણું હું
શું કરવાનું? લશ્કર આવ્યું તું લકડા લકન કે કરતું ઘેર આમ ખાઈ પીને જલસા કરીને પાછો રખડવા જતો. ખેતરમાં ધ્યાન આલે તો કોક પાક કે.
તાણું
મારી માની શોગન મારા તો ભાઈ અમેરિકા આવી ગયો તો એ આજે તો હેતર જોવા લઈને આવ્યો છું. જબરદસ્ત ડેમમાં પાછો ઈ
ડેમમાં આવી ગયો. ડેમમાં તો ઓહો, હું નજારો છે, હું નજારો છે. ઘણા દાડે આવ્યો છે, આજ તો બહુ મજા આવી જાય કે magaji.
ઈવન તો અમેરિકામાં શું જોવા મળે? ખાલી બિલ્ડિંગો ને જોંચા ફેક્ટરી ઠાક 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 બધા એ જવા જોવા મળે
બસ આ ડેમની ટાઢી વાયરી હું વાય શકે.
તાણ.
હા હા હા, મજા આવી જાય.
અને ઈવન તો શ્વાસ લેવામાં ઈ તો તકલીફ પડે છે, પણ હોય તાણ ક્યાં ખુશ થયા છે.
તકલીફ પડે યાર. ગરમી એવીમાં ગાડીઓનું આ પોલ્યુશન થાય, પેલું પોલ્યુશન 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 ઓવર ઓક્સિજન ના મળે ને પૂરો.
પોલ્યુશન જોવાનું ઓક્સિજન નહીં મળતું હોય પાછું. અને મારી માની શકન વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, કમેન્ટ કરજો, ઓવર
ભાઈ તો અમેરિકા જઈને આવ્યો છે, નજારો સારો ગમ્યો છે. જેનો હતો મોકલ્યો તો નમ આવ્યો છે. વિડીયો ગમે તો આગળ આગળ શેર કરજો.
શેર પોકાળજો.
ઓહો જય બડેરવીર.
જય બાડેરવી.
અમે તો હેડે ઘેર અમુ લઈને ભાઈ તો.
ઓવર.
JAY BHADERVIR OFFICIAL.